હા, જય શ્રી કૃષ્ણ પ્રમોદભાઈ.
અરે જય શ્રી કૃષ્ણ વેવાય, રાજેશભાઈ, આવો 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 આવો, બેસો બેસો.
જય શ્રી કૃષ્ણ. હા
શું વાત છે, આજે તો તમે અચાનક મારા ઘરની યાદ આવી ગઈ હે?
હા, આવું તો પડે જ ને. હવે મારી દીકરીનું સગપણ કર્યું છે તમારા ઘરે એટલે.
હા સરલા, આમ જો આપણા ઘરે કોણ આવ્યું છે? રાજેશભાઈ આપણા વેવાય આવ્યા છે.
અરે જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ ભાભી.
કેમ છો, મજામાં?
જય શ્રી કૃષ્ણ. બસ મજા મજા.
અરે આ જો મારું તો આવું છે, વાત વાતમાં ચા બનાવવાનું ભૂલી ગઈ.
અરે નહીં નહીં, ચાલશે ચાલશે ભાભી.
હા, અરે વેવાય, તમે કેટલા સમય આવ્યા? કઈ ચા પાણીનો અમારે તો આ વ્યવહારિક રીતે પૂછવું તો પડે જ. તમે પીવો ન પીવો એ વાત અલગ છે. અને આજે તમે આવ્યા છો ને, આજે તમારા મોઢા પરની ખુશી જોતા કઈ સારા સમાચાર લઈને આવ્યા હોય ને એવું તો મને લાગે છે.
હા ભાઈ, સારા સમાચાર જ લઈને આવ્યો છું. આ જુઓ, આપણા સંતાનો માટે તો માણસે જીવનમાં બધું જ કરવું પડે ને. હવે મારી દીકરીનું સગપણ થયું તમારે ત્યાં, અને સગપણ પછી તમે જે માંગણી કરી, ચાલો કઈ વાંધો નહીં, વ્યવહારે થતું હોય છે. અને જે કરિયાવર માટે તમે વાત કરી હતી પાંચ લાખ રૂપિયા, તો તમારે ખુશ થવાની જરૂર છે. મેં પાંચ લાખની વ્યવસ્થા કરી દીધી છે, એટલે તમારે બિલકુલ ફિકર.
અરે તમે પાંચ લાખનું જ કીધું હતું એમને?
હા
નહીં હા, પાંચ લાખ નહીં, મેં તો તમને અહીંયાથી દસ લાખ રૂપિયાનું કીધું હતું.
હા હા રાજેશભાઈ,
અરે હા, શું બોલો છો ભાભી?
એટલે પાંચ લાખ અલગથી અને હવે બીજા દસ લાખની જો તૈયારી હોય તો જ આ સગપણ થશે.
અરે પાંચ લાખની વ્યવસ્થા તો મેં માંડ માંડ કરી છે, એમાં તમે બીજા દસ લાખની માંગણી કરો છો. તમને લોકોને કઈ સમજાય છે? અરે આપણે સગપણ જોડ્યું છે, આપણે આગળ જઈને એકબીજાના એકબીજાના સગા થઈશું આપણે, અને તમે અત્યારથી આવી રીતે વર્તન કરો છો તો મારી દીકરીને તો મને તો સમજાતું નથી મારી દીકરીનું ભવિષ્ય.
જો રાજેશભાઈ, તમે તમારી દીકરીનું વિચારો છો એમ હું પણ મારા દીકરાનું વિચારું છું. અમે પણ નાનપણથી એને ઉછેરીને મોટો કર્યો છે, એને ભણાવ્યો ગણાવ્યો, સારું એજ્યુકેશન આપ્યો, અત્યારે એ ટોચ ઉપર પણ પહોંચી ગયો છે, જે પોતાનું કરી શકે એમ છે. તો પછી અમારું શું? અમારી ગટપણની લાકડીનું શું? હા,
અરે પણ એ બધું તમારે અમારી પાસે થોડી વસૂલ કરવાનું હોય ભાભી.
રાજેશભાઈ રાજેશભાઈ મારા ભાઈ, જો તમે એક વાત સમજો, તમે હમણાં શું કીધું? પાંચ લાખની સગવડ થઈ ગઈ છે, તો હવે બીજા પાંચ લાખ કરવા કે તમારા માટે મોટી વાત નથી.
હા, અરે ભાભી તો બીજા દસ લાખ કે છે પાછા.
શું તમે પણ તમારા હિસાબમાં જ ભૂલ હોય.
એટલે પાંચ,
તમે શાંતિ રાખો, હું વાત કરું છું ને.
બીજા દસ લાખ જ જોશે, પાંચ લાખ નહીં. એમની ભૂલ થાય, મારી થોડી ભૂલ થાય રાજેશભાઈ.
અરે પણ અરે વેવાણ, તમે જરા વિચાર તો કરો, આ પાંચ લાખની વ્યવસ્થા કઈ રીતે કરી છે એ મારું મન જાણે છે. બીજા દસ લાખ તો મારા ઉપર પહાડ આવી તૂટશે. તમે જરા
અરે પણ તમે રહ્યો છો એ ઘર તો તમારું પોતાનું છે ને. હા, એકવાર વેચી દો. અને આમ પણ દસ લાખ રૂપિયા તો હું મારી માટે માંગુ છું. એ મકાન વેચશો એટલે મારા ખ્યાલ મુજબ પંદર થી સત્તર લાખ રૂપિયા આવશે. સાત લાખ રૂપિયા તમે રાખજો, તમે જિંદગી જીવવા માટે કંઈક તો જોશે કે નહીં?
અરે પણ
હું તમારું પણ વિચારું છું, તમે જોવો છો.
અરે વેવાણ, મારી બીજી દીકરી બાકી છે હજુ નાની, એના લગ્ન લેવાના બાકી છે. અને મેં મારું ઘર જો વેચી દઈશ તો પછી મારી પાસે રહેશે શું?
જો રાજેશભાઈ, મારી વાત સાંભળો.
હું રહીશ ક્યાં?
તમારા વેવાણે તમને શું કીધું કે બીજા દસ લાખ રૂપિયાની સગવડ તમારે કરવી પડશે. એટલે હવે આમાં હું પણ એનું વેણ વાટી શકું એમ નથી, એ તો તમને ખબર છે ને. એટલે સો વાતની એક વાત, તમારે બીજા દસ લાખની સગવડ કરવી પડશે. અને રહી વાત તમારી બીજી છોકરીની, તેને કોઈ સાધારણ ઘરમાં પરણાવી દેજો, જે પાંચ રૂપિયા ન માંગે ત્યાં પ્રોબ્લેમ સોલ્વ.
નહીં નહીં નહીં, આ તમે લોકો ખોટું કરી રહ્યા છો.
એટલે તમારો કહેવાનો મતલબ એમ છે કે તમારાથી રૂપિયાની સગવડ નથી થાય એમ.
અરે તમે મારી સ્થિતિ જાણો છો વેવાણ.
અરે તમે અમારી પરિસ્થિતિને તો સમજો, તમારી સ્થિતિને સાઈડમાં મૂકો. અને જો તમારાથી આ સગપણ ન થઈ શકે એમ હોય, એટલે મારો કહેવાનો મતલબ એમ છે પૈસાની સગવડ ન થઈ શકે એમ હોય, તો પછી મારા દીકરા માટે ઘણી બધી દીકરીઓ છે રાજેશભાઈ.
અરે પણ તમે સગપણ કર્યું છે, સગાઈ કરી છે.
અરે સામેથી પચાસ પચાસ લાખ રૂપિયા આપવા તૈયાર છે, બોલો ને કેમ શાંતિથી બેઠા છો?
હા, સાંભળો રાજેશભાઈ, આપણે સગપણ કર્યું છે ને એનો મતલબ એવો નથી કે આપણે સ્ટેમ્પ પેપર ઉપર કોર્ટમાં લખાણ કરેલું હોય. હા, કોર્ટમાં મેરેજ કર્યા હોય ને તો અમે કઈ ના કહી શકીએ. આપણે મેરેજ તો છોકરાના કર્યા નથી. સગપણ એ તો એક મામૂલી વિધિ છે, એ ઘર મેળે પતી ગઈ હોય છે. આમાં સરકારનો કોઈ કાયદો પણ કામ નથી આવતો તૂટે તો. એટલે તમે છે ને બીજી કોઈ માથાકૂટ ના કરો. તમારા વેવાણે કીધું એમ તમે બીજી સગવડતામાં રહો, અને જો તમારે સગવડ ન થાય તો અમારે કઈ વિચારવું પડશે.
ઠીક છે ચલો, આજે દૂધ નથી એટલે બીજી વાર વેવાય જયારે દસ આપવા આવે ને ત્યારે પાંચ લઈ લેજો, પણ દસ આપવા આવે ત્યારે આપણે ચા પીવડાવી દઈશું. મારે મોડું થાય છે. જય શ્રી કૃષ્ણ વેવાય, દસ ની સગવડ કરી જ રાખજો. હા.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આકાશ, ભાઈ,
બોલ ને બેટા.
તમને નથી લાગતું કે તમારી નજર સામે આપણા ઘરમાં બહુ ખોટું થઈ રહ્યું છે?
મારી નજર સામે ખોટું? જો બેટા, મને ખબર છે ને ત્યાં સુધી આ ઘરમાં કઈ ખોટું નથી થતું, અને જો ખોટું થઈ રહ્યું હોય ને તો હું તરત જ અવાજ ઊંચો કરું.
બની શકે કે કદાચ તમે એમ કહેવા માંગતા હો કે દહેજ લેવું એ ખોટી બાબત નથી. હું પણ માની લઉં કે નહીં હોય, પણ તમે જ વિચાર કરો ને, મારા સસરા જે પ્રકારે રૂપિયાની વ્યવસ્થા કરીને આપણી ઘરે આવ્યા હતા કે હવે તો તમે લગ્ન કરાવી આપો, ત્યારે શું થયું? મમ્મી અને પપ્પા એ નવું ગતકડું કાઢ્યું કે પાંચ લાખ રૂપિયા નહીં, કે ભાઈ દસ લાખ રૂપિયા આપશો ને તો જ આગળ લગ્નની કાર્યવાહી માટે અમે જવાબ આપીશું, નકર નહીં. કઈ જગ્યાનો ન્યાય છે આ? આટલું બધું ખોટું થાય છે છતાં પણ તમે એમ કહો છો કે મારી નજર સામે કઈ ખોટું નથી થતું. માની ગયો ભાઈ.
નથી જ થતું આકાશ, મને ભાઈની કોઈ વાત ખોટી નથી લાગતી. અને તું એકની એક બાબત કઈ દસ વાર કરીશ તો મારી મારી વાત કઈ નહીં બદલાઈ જાય.
ભાઈ, સાચું કહું ને તો હું કવિતાને બહુ બહુ દિલથી પ્રેમ કરું છું, એના માટે કંઈ પણ કરી શકું એમ છું.
તો
પણ છતાંય મારા મમ્મી પપ્પાનો વિચાર કરીને આ ઘરમાં પડ્યો છું. ભાઈ, સાચી વાત તો કોઈને સમજાવી શકો કે નહીં? તમે ઘરના વડીલ સમાન કહેવાઓ, પણ તમે પણ ક્યાંથી જણાવવાના? મને તો લાગે છે કે આ બધી બાબતમાં તમારો પણ પૂરેપૂરો હાથ છે.
શું બોલે છે તને ખબર પડે છે?
સાચું જ બોલી રહ્યો છું, કારણ કે કવિતા અને હું બંને એકબીજાને પ્રેમ કરીએ છીએ. તમને ગમતું નહોતું ને?
ના, એ તો આજે પણ નથી ગમતું, અને તારો આ સંબંધ મને આજે પણ મંજૂર નથી.
ક્યાંથી હોય? કારણ કે તમારા જેઠની દીકરી સાથે જો મારા લગ્ન કરાવવા માંગતા હતા, મેં સાફ શબ્દોમાં ના પાડી દીધી, જેથી કરીને તમારે નીચા જોયા જેવું થયું. બસ આ જ બાબતનો બદલો લઈ રહ્યા છો ને
બદલો નથી લેતી. હ, બદલો લેતા મને નથી આવડતું. જો આકાશ, આવા ખોટા આરોપો મૂકવાના બંધ કર. મને આવા આરોપો સાંભળવાની આદત પણ નથી અને હું આરોપો કરતી પણ નથી. સો વાતની એક વાત, આ તારી જે કંઈ પણ ઘટના બની રહી છે ને એમાં તને એવું લાગે છે કે મારો હાથ છે, પણ મેં એવું કંઈ નથી કર્યું.
તમે તો. તો પછી સમજાવો ને મમ્મી પપ્પાને, કેમ સમજાવવાનું નામ નથી લેતા?
શું કામ સમજાવું? મને જ્યાં ભાઈ ભાભી ખોટા નથી લાગતા ત્યાં હું ભાઈ ભાભીને કેવી રીતે સમજાવું કે ભાઈ ભાભી ખોટા છે? અને સો વાતની એક વાત, તારા અને કવિતાના લગ્ન થાય ને એવું મને આજે પણ મંજૂર નથી, એ સાંભળી લેજે. પણ હું આ દહેજવાળી વાત કે રૂપિયાવાળી વાતમાં ઇન્વોલ્વ નથી, સમજો?
એક તરફ તમે ઇન્વોલ્વ નથી, એક તરફ તમે કઈ સાચા કે ખોટાને સાબિતી નથી આપવા માંગતા, અને એક તરફ તમે એવું કહી રહ્યા છો કે મને આ કોઈ વસ્તુ સાથે કોઈ નિસ્બત નથી. ભાઈ સાચું કહું ને તો આમ સર્કલ, ભાઈ સાચું કહું ને તો આમ સર્કલમાં હોવા છતાંય તે એની બહાર હોવું ને મને બહુ ગેરવ્યાજબી લાગે છે. આટલા દિવસોથી તમે આ ઘરમાં રહો છો, આ ઘરનું અન્ન પાણી તમે જમી રહ્યા છો, તો પછી તમારા ભત્રીજા માટે તમે આટલું ના કરી શકો? તો પછી ધિક્કાર છે મારે તમને ફઈ કહેવા પડે છે.
બરાબર છે, તારા માટે તો બધા જ ખોટા છે, તો માન તું ખોટા અમને, બીજું તો શું કહી શકીએ?
તો શું કહું ભાઈ બા તમને? તમે જ કહો ને. આખા ઘરમાં હું સાચો છું, મેં કઈ કોઈની સાથે ખોટું નથી કર્યું, છતાં પણ હું ભોગવી રહ્યો છું. જે મારો સાચો પ્રેમ છે એને મારે પામવા માટે થઈને કેટલી મહેનત કરવી પડે છે, અને તમે તમે જે વસ્તુ ખોટી છે, નજર સમક્ષ થઈ રહી છે, એનો પણ સ્વીકાર નથી કરતા ને?
તને તારા મા બાપનો પ્રેમ નથી દેખાતો? હા, તને તારા મા બાપનો પ્રેમ, તારા ફઈનો પ્રેમ એ બધો નથી દેખાતો?
અરે તે લેવા ગયા એ બધા પ્રેમ. જે વ્યક્તિ મને નથી સમજી શકતો એના પ્રેમને હું શું કામ ના સમજવા જાઉં ભાઈ?
વાહ રે વાહ, તારે તારા ઘરના લોકોને નથી સમજવા એ નથી કેતો તું?
હા તો તમે ક્યાં કઈ સારું કર્યું છે? અહીંયા બેઠા બેઠા રોટલા તોડો છો ને અમારા ઘરના.
હા હા, અમે તો ખરાબ જ કરીએ છીએ. અને તું શું બોલ્યો? હું રોટલા તોડું છું, તારી કમાણીના નહીં, મારા ભાઈની કમાણી. એટલે આ શબ્દ આજે બોલ્યો, આજ પછી બીજી વાર મારી સામે નહીં બોલતો.
હા, જેવો તમારો ભાઈ, જેવા તમારા ભાઈની કમાણી, એવા તમારા વિચારો. હા, કોઈનામાં ક્યાંથી કઈ ફેરફાર થવાનો છે? હું
આકાશ, તું શું બોલે છે એનું ભાન છે તને?
ભાન છે ભાઈ, મને મને બધી ભાન છે કે હું શું કરું છું અને શું કામ કરી રહ્યો છું.
મને લાગે છે કે પેલી છોકરીએ છે ને તારી બુદ્ધિને ભ્રષ્ટ કરી નાખી છે.
હા, થઈ ગઈ છે મારી બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગઈ છે ભાઈ, હું પ્રેમમાં ગાંડો થઈ ગયો છું. પણ છોડો ને, તમારી સાથે વાત કરવી જ બેકાર છે. તમારી સાથે વાત કરવા આવ્યો શું કામ?
આકાશ,
છોડો ને, દર વખતનું છે આ બધું. મારી લાઈફ છે ને, સહન કરી લઈશ.
આકાશ,
અરુણા બેન, હમણાં મેં આકાશને બહાર જતા જોયો કે કઈ વધારે અપસેટ હતો, તો શું થયું છે?
અપસેટની વાત જ જવા દો ભાઈ. ઝઘડો કરીને ગયો છે મારી સાથે. કહે છે કે તમે પપ્પા કોઈ મારી ખુશી નથી ઈચ્છતા.
તમે આ સગાઈ કરાવી દો. આટલા બધા રૂપિયાની માંગણી શું કામ કરો છો? તમને એવી તો કઈ લાલચ છે? મન ફાવે એવું બોલતો હતો. કેમ સમજો
ખોટું કરે છે આ છોકરો, ખોટું કરે છે. મારી બેન, તારી સાથે એને ઉગ્ર થવાની, તને જેમ તેમ કહેવાની શું જરૂર હતી? આ આ વાત વ્યાજબી નથી. હું આકાશને સમજાવીશ, હું એને જણાવીશ કે એમાં ફઈનો કોઈ વાંક નથી. તું ફઈને શું કામ દોષ આપે છે?
છો ભાઈ, મારી સાથે ગમે તેવું વર્તન કરે, ઉગ્ર થાય, મને કોઈ ફરક નથી પડતો, કારણ કે મારા માટે એ મારા દીકરા જેવો જ છે. પણ આ જે નિર્ણય અત્યારે આપણે એનો પાછો ધકેલવા માંગીએ છીએ ને, એમાં આપણને સફળતા મળે ને તો બહુ છે. હવે તો આકાશની હાલત મારાથી પણ નથી જોવાતી. હા ભાઈ, આવી
ખરી વાત છે બેન તારી, પણ મને તો છે ને બેન, તને જે કોમેન્ટ બોલે છે ને એટલા માટે હું કહું છું કે આપણે આ જે કાંઈ કર્યું છે ને એ હું આકાશને સમજાવીશ. અને મને તો વિચાર આવે છે કે કયા શબ્દોમાં એને કહેવું.
ભાઈ, રવા દે ને. તારો દીકરો એ મારો દીકરો જ છે ને, અને દીકરો કઈ કહે ને તો મા બાપને ખોટું ન લાગે. અને આપણે જે કંઈ પણ કરી રહ્યા છે એના સારા માટે કરી રહ્યા છે, એ આકાશને નથી ખબર ને. જો આ સગાઈ આ સગાઈની વાત એકવાર રોકાઈ જાય ને, લગ્ન ન થાય ને, તો પછી આપણે જગ જીતી જઈએ અને આપણને જે જોઈએ છે એ મળી જાય. પણ હવે આકાશને કઈ રીતે સમજાવું? કારણ કે કહેવાય છે ને, માણસને છે ને પ્રેમમાં બીજું કાંઈ નથી દેખાતું, માત્ર ને માત્ર એનો પ્રેમ જ દેખાય છે. અને અત્યારે એ જ થઈ રહ્યું છે. આકાશ એના જીવનમાં એના પ્રેમને પામવા સિવાય બીજું એનું કોઈ લક્ષ્ય જ નથી ભાઈ.
બેન, આકાશને તો એવું જ લાગે છે ને કે એના મમ્મી પપ્પા એકદમ ખરાબ છે. પાંચની માંગણીથી દસે આવ્યા, દસની માંગણીથી પંદરે આવ્યા.
કીધું એને મને કે કવિતાના પપ્પા પાસે જે રૂપિયાની માંગણી કરી એ તમને વ્યાજબી લાગે છે? આ પાંચ દસ પંદર એ માણસ ક્યાંથી લાવશે? એની પરિસ્થિતિનો તો તમે ભાન કરો. પણ હવે કઈ રીતે સમજાવું ભાઈ એને? હું એને કઈ રીતે કહું કે જે કંઈ પણ થઈ રહ્યું છે એમાં એમાં એનો કે બીજા કોઈનો કંઈ વાંક નથી. અત્યારે તો સમય અને સંજોગ સામે આપણે નબળા પડ્યા છીએ.
હું તો ભગવાનને એટલી પ્રાર્થના કરીશ કે આપણે જે ધાર્યું છે ને એ થાય તો સારું. ઠીક છે બેન.
આજે પપ્પાએ જે કંઈ પણ કર્યું છે ને, બધું જ બહુ ખોટું કર્યું છે. આવી રીતે કોઈની લાગણીને ઠેસ પહોંચાડવાની કોઈ જરૂર નહોતી, પણ છતાંય લાગે છે ત્યાં સુધી આ વાત વારંવાર થતી રહેશે. મારી પાસે હવે એક જ રસ્તો બચ્યો છે ને એ છે કવિતા. હું કવિતાની સાથે વાત કરીને બધું ક્લિયર કરી નાખું છું.
હાલો,
જો કવિતા, સાંભળ મારી વાત. અત્યારે જે કંઈ પણ બન્યું એ વિશે તને વાત તો કરી જ હશે પપ્પાએ.
શું કહેવા માંગો છો? હવે પાછી કોઈ નવી વાત કરવા માંગો છો?
બીજી કોઈ નવીન વાત તો કરવા નથી માંગતો, પણ હું તને એટલું જરૂરથી કહેવા માંગુ છું કે અત્યાર સુધી આપણે જે નિર્ણય લેવાથી ડરતા હતા ને, એ નિર્ણય હવે ના છૂટકે આપણે લેવો જ પડશે. તું એક કામ કર, તારો સામાન પેક કર, આપણે અત્યારે જ ભાગીને લગ્ન કરી રહ્યા છીએ.
આકાશ, શું બોલો છો? ભાગીને લગ્ન? તમારું મગજ તો ઠેકાણે છે?
તો શું કહું બીજું? તું જ કે ને, મારા પપ્પાએ તમારી ઘરે આવીને આવી ગેરકાયદેસરની માંગણી કરી, છતાંય તે તારા પપ્પાએ એકવાર તારો વિચાર કર્યો અને પૈસા આપવા માટે તૈયાર પણ થઈ ગયા. પણ શું થયું? પાંચના દસ થયા, દસના કાલે વીસ થશે, પછી કંઈક નવું બહાનું કાઢશે. તો શું કરવાનું? મારા પપ્પા જેને આપણા લગ્ન સીધી રીતે ક્યારેય થવા દેવા નથી માંગતા. આ વાતનો વહેલી તકે સ્વીકાર કરી લેને તો વધારે સારું છે.
તો એના માટે આપણે ભાગી જવાનું?
તો શું કરવું? તું મારા વગર કે હું તારા વગર જીવી શકીશું ખરા? શક્ય છે ખરું?
આકાશ, મારે ફક્ત તારા એકનો વિચાર નથી કરવાનો, મારે પપ્પાનું પણ વિચારવું પડે ને. એમની ઇજ્જતનું શું? હું તને પ્રેમ કરતી હતી એટલે પપ્પા માની ગયા. એને ઘરે આવીને તારી સાથે વાત કરી, એને કહ્યું કે કાંઈ વાંધો નહીં, મારી દીકરી તમારા દીકરાને પ્રેમ કરે છે તો મને લગ્ન કરવામાં કોઈ વાંધો નથી. આપણી સગાઈ થઈ પછી તારા પપ્પાએ તારા પપ્પાએ આ ખોટી માંગણી કરી, મારા પપ્પાએ એ પણ જતી કરી દીધી. કઈ વાંધો નહીં, મારી દીકરી તો ખુશ થશે ને.
કવિતા,
અને હવે એટલું થયા પછી પણ હું ભાગીને લગ્ન કરી લઉં?
કવિતા, મારી વાત તો સાંભળ. હું બધું સમજુ છું, તારા ઘરની પરિસ્થિતિ, તારા પપ્પાની હાલત, તારી બેન વિશેનો ખ્યાલ, બધું જાણ છે મને. પણ જો તું મને સાચો પ્રેમ કરતી હોય ને તો અત્યારમાં આ છેલ્લો અને આખરી રસ્તો છે અને આ મારો છેલ્લો નિર્ણય છે. જો તું પ્રેમ કરતી હોય અને સાબિત કરવા માંગતી હોય તો અત્યારે તારે નિર્ણય લેવો જ પડશે અને એટલા માટે તને ફોન કર્યો છે.
સરસ, એટલે મારે ફક્ત મારા એકનું જ વિચારવાનું, બીજા કોઈનું નહીં વિચારવાનું, મારી ખુશીઓ જોવાની.
મતલબ તું
હું ભાગીને લગ્ન કરી લઈશ, હું કોર્ટ મેરેજ કરી લઈશ, તો મારી બેન સાથે કોણ લગ્ન કરશે? ગમે છોકરો જોવા આવશે ને તો તરત કહેશે કે આ તો એની જ બેન છે ને કે જેને ભાગીને લગ્ન કર્યા.
ઠીક છે, તો પછી હું આત્મહત્યા કરી લઉં છું.
આકાશ,
પછી પછી તો તને કઈ પ્રોબ્લેમ નથી ને? કારણ કે મેં જેને માત્ર મારા પૂરતો વિચાર નહોતો કર્યો, મેં તારો અને મારો હંમેશા સાથે વિચાર કર્યો છે અને તારા વગર હું નહીં જીવી શકું. તો સારું છે ને કે તારે તને મેળવી શકું કે ના મેળવી શકું, હું મારો જીવ જ આપી દઉં, કારણ કે મારા પપ્પા તો ક્યારેય માનશે નહીં. મને વિશ્વાસ હતો કે મારો પ્રેમ મને જીતાડશે, પણ સોરી, તું પણ અત્યારમાં તારો પોતાનો વિચાર કરી રહી છે, તો આપણે લોકો હવે જુદા પડી રહ્યા છીએ. હું મારી રીતે મારો રસ્તો કરું છું.
આકાશ, આકાશ, પેલા મારી વાત સાંભળ. ઠીક છે? તું તું પેલા મને મળવા, શાંતિથી બેસીને વાત કરીએ. ઠીક છે?
ઠીક છે, હું હમણાં જ તને મળવા આવી રહ્યો છું.
બાય.
હવે આમને આમ બેઠા રહીશું ને ભાઈ, તો મને નથી લાગતું કે આપણે આ સગાઈ તોડી શકીશું. હવે તો છે ને ભાભી, કંઈક કંઈક અલગ જ આયોજન કરવું પડશે. આપણે આટલું અપમાન કર્યું.
અરે અપમાનની ક્યાં વાત કરો છો? જેટલી વખત પૈસા માંગે એટલી વખતે તૈયારી કરીને જ આવે છે, ગમે ત્યાંથી ગમે તે વેચીને.
આ તો કઈ વાંધો નહીં, પંદર ના વીસ કરી નાખશું. બસ,
આકાશ,
આ બધું શું છે?
ભાભી, હા આકાશ,
તું
અરે તમે લોકો
કોર્ટ મેરેજ કર્યા છે. અમે લોકો સીધી રીતે અમારા લગ્ન કરાવવા નહોતા માંગતા ને, એટલે પછી છેલ્લે આ એક જ રસ્તો બાકી હતો.
ના, જો આ બધું કઈ એવું કોર્ટ મેરેજ નું હોતું નથી. આ હાર ને એવું બધું કાઢી નાખો. અરે કોર્ટ લગ્ન કરે થોડા ઘણા ધામધૂમથી અમારી મરજીથી લગ્ન થાય.
જો હું તો એ જ ઈચ્છતો હતો, તમારી બધી માંગણીઓ પૂરી કરવાનો પૂરો પ્રયત્ન અમે કર્યો ને વ્યવસ્થા પણ કરી, તે છતાંય તમે બીજી માંગણીઓ કરી અને આ વાત આકાશને ખબર પડી. આકાશે મને બધી ના પાડીને એને મને કહ્યું કે અમે કોર્ટ મેરેજ કરી લઈએ છીએ. મેં ના પાડી એ લોકોને, પણ છેવટે આ બાળકોની જીદ આગળ મારે ઝૂકવું પડ્યું. નહીંતર મારે તો ધામધૂમથી દુનિયાની સામે જ લગ્ન કરવા. હવે હું પણ મજબૂર થઈ ગયો અને આ લોકોને મારે સાથ આપવો પડ્યો.
જુઓ ભાઈ, અમે અમે કઈ દહેજના લાલચુ નથી.
તો પછી શું હતું અત્યાર સુધી જે ચાલતું હતું એ?
કઈ નહીં,
પાંચ લાખ, દસ લાખ, રકમ તો વધારે જ જવાની હતી.
ભાભી,
રૂપિયા જ જોતા હતા અમારે.
ખોટી વાત નહીં કરો ભાભી. અત્યાર સુધી તમારી દરેક વાતને મેં સાથ આપ્યો. ભાઈ, તમારી પણ વાતને મેં સાથ આપ્યો જ છે, પણ એ વાત ખોટી છે. મારા ભાઈ ભાભી રૂપિયાના લાલચુ નથી.
તો શું કામ પૈસા માંગતા હતા? શું કામ અમારા લગ્ન નહોતા થવા દેતા?
તારી જિંદગી બરબાદ ન થાય ને એના માટે.
શું બોલું બરબાદ? ભાઈ, શું વાત કરો છો તમે?
અરુણાબેન, છોડો ને, શું કામ પણ.
ના ભાભી, બાળકોને હંમેશા લાગે કે એમના મા બાપ જે એમના માટે નિર્ણય લે ને એ ખોટા હોય, પણ એવું નથી. તને શું લાગે છે હા આકાશ, કે નાનપણથી ભાઈ ભાભીએ આટલા પ્રેમથી લાડથી તને ઉછેર્યો, તારી દરેક જીતને એ લોકોએ પહેલું પ્રાધાન્ય આપ્યું. એકનો એક દીકરો છે ને, એની બધી જીત પૂરી કરવી છે. એ કે ને કે આકાશમાંથી તારા તોડી લાવો તો પણ તોડી લાવે. મારા ભાઈ ભાભીએ દિવસ રાત નથી જોયા તારા માટે.
બધી જીત પૂરી કરવા માટે તત્પર હતા મારા મા બાપ, તો પછી મારા પ્રેમને કેમ ના સમજી શકે?
કેમ સમજતો નથી? હા, કે તારા મા બાપ તારું અહિત ક્યારે ના વિચારે?
તો અચાનક શું થયું? તમે જ કહો ને, સગાઈ કરી નાખી ત્યાં સુધી કઈ વાંધો નહોતો, અને પછી પછી આ બધી માંગણીઓ.
રાજેશભાઈ, સગાઈ સુધી તો ક્યારેય મારા ભાઈ ભાભીએ તમારી પાસેથી એક એક સ્ટીલની ચમચીની પણ માંગણી નથી કરી, પણ જ્યારે લગ્નનો સમય આવ્યો એ સમયે શું કામ માંગણી કરી?
મને એ જ પ્રશ્ન થાય છે કે શા માટે તમે લોકો અચાનક જ આ બધી માંગણીઓ કરવા માંડ્યા?
કારણ કે છેલ્લા કેટલાય સમયથી અમારા આકાશને માથામાં દુખાવો રહે છે. ડોક્ટરી તપાસ કરાવી, આકાશને તો નથી ખબર. તને જે રોજ ભાભી સમયસર દવાઓ આપે છે, સાની આપે છે ખબર છે તને?
માથાના દુખાવાની આપી રહ્યા છે. હવે એ ક્યાં કઈ એટલી મોટી બાબત છે?
હા.
બ્રેન ટ્યુમર છે તને. હા બેટા, બ્રેન ટ્યુમર છે.
ટ્યુમર?
અને કવિતા, તું આકાશ સાથે લગ્ન કરે ને તો તારું લગ્ન જીવન ખરાબ થાય, કારણ કે અમે ડોક્ટરને બધું પૂછી લીધું. ડોક્ટરે કહ્યું કે અમારી પાસે આનો કોઈ ઈલાજ નથી અને આકાશ પાસે એટલો સમય પણ નથી. તને ભર જવાનીમાં વિધવા જોવા નહોતા માંગતા મારા ભાઈ ભાભી, કોઈ બીજાની દીકરીની જિંદગી બરબાદ કરવા નહોતા માંગતા. જો સાચું કહ્યું હોત ને તો પણ તું અને આકાશ એકબીજાને છોડવાના, જો સાચું કહ્યું હોત ને તો પણ તમે એકબીજાને છોડવા માટે તૈયાર ન થાત. એટલે મારા ભાઈ ભાભીએ આ રૂપિયાનું નાટક ઊભું કર્યું અને એમાં મેં પણ એમનો સાથ આપ્યો.
મને મને બધી ખબર છે કવિતા, મને આ વિશે કોઈ ખ્યાલ નહોતો. અને જો આ આ લોકોની વાત એકદમ સાચી છે કવિતા. આવી રીતે હું તને હું તને મારી સાથે નહીં રાખી શકું. અહીંયા મારી લાઈફના કોઈ ઠેકાણા નથી. મ- મને ક્યારે ક્યારે શું થાય, કે- કે- કદાચ એક ક્ષણ હું છું તારી સાથે અને બીજી ક્ષણ નહીં.
આકાશ, આકાશ,
કવિતા, નહીં. હું આપણા આપણા પ્રેમ માટે થઈને તારી જિંદગી ખરાબ નહીં કરું કવિતા, નહીં.
શું બોલો છો?
મારા મમ્મી પપ્પા અને એ જે વાત કરીને એ વાત સાચી હશે અને સાચી જ છે. મને મને અવારનવાર ઘણીવાર સ્ટ્રોક આવી જાય છે ને મને કઈ
આકાશ, બસ બસ, શાંત થઈ જાઓ. શું મને ખબર છે કે તમે આ બધું એટલે બોલી રહ્યા છો ને કે કે હું તમારાથી નોખી થઈ જાઉં, પણ સમજવાની કોશિશ કરો. હજુ તમે લોકો ન સમજી શકે. તમે લોકો એટલા પ્રયત્ન કર્યા, પણ છતાંય મારા અને આકાશના તો લગ્ન થયા જ નહીં. કદાચ ભગવાન પણ એવું જ ઈચ્છે છે કે આકાશ પાસે જેટલો સમય છે એ સમય મારી સાથે રહે, હું એમની સાથે રહું. અમારો પ્રેમ સાચો હશે તો જ ને, તો જ તે ભગવાને આવું થવા દીધું હોય ને.
સાહેબ, પ્રેમને તું ક્યાં સુધી સાચું સાબિત કરતી ફરીશ? કાલે હું નહીં હોઉં, કદાચ આ- આ- આવી રીતે મારા મમ્મી અને પપ્પા બચશે પછી. જો તું આ બધી બાબતોને ભૂલી જા. ખરાબ સપનું હતું અને સપનું સમજીને ભૂલી જવાનું. સપનાનું કોઈ ભવિષ્ય નથી હોતું.
સારું, તમે એવું ઈચ્છો છો ને કે હું તમારી સાથે રહીશ, તો તો એક સમય એવો આવશે કે હું વિધવા થઈ જઈશ, મારી જિંદગી નર્ક જેવી થઈ જશે. તમને એ વિચાર નથી આવતો કે કદાચ અત્યારે હું અહીંયાથી જતી રહીશ, તમારાથી નોખી થઈ જઈશ તો કેવી રીતે જીવી શકીશ? આપણે બંને એકબીજાની સાથે રહેવું હતું, એકબીજા વગર નહોતા રહી શકતા. એટલે જ તો આપણે આવી રીતે લગ્ન કર્યા. એટલે તો જેટલી પણ મને કસોટી કરી એ બધી પાર પાડી ગઈ. અને જુઓ મમ્મી પપ્પા, હું સમજુ છું કે બીમારી ગંભીર છે, પણ એવું તો નથી ને કે એનો ઈલાજ નથી. આપણે આપણે બધા બધા પ્રયત્નો કરીશું ને, સારામાં સારા ડોક્ટરને મળીશું. ટેકનોલોજી ઘણી આગળ વધી ગઈ છે, આપણે શું કામ હિંમત હારવી જોઈએ? અને હવે તો આપણા લગ્ન થઈ ગયા છે, હું જીવીશ તો પણ તમારી સાથે અને મરીશ તો પણ તમારી સાથે.
વાહ બેટા, મને ગર્વ છે મારી દીકરી પર કે એણે એને આકાશનો સાથ ના છોડ્યો. આટલી ગંભીર બીમારીની જાણ થયા પછી પણ એની સાથે જિંદગીભર સાથ નિભાવવા માટે તૈયાર છે. અને આકાશ, મૂંઝાઈશ નહીં બેટા, જરાય જરાય ફિકર નહીં કરતો. આપણે સારામાં સારા ડોક્ટરને બતાવીશું ને દુનિયામાં કયા ઈલાજ નથી. મારી દીકરીએ કહ્યું તેમ ટેકનોલોજી બહુ આગળ વધી ગઈ છે. આપણે આપણે સારામાં સારા ડોક્ટરને બતાવીશું, અહીંથી બીજા શહેરમાં જઈશું, પણ પૂરા પ્રયત્ન કરશું કે તારી જિંદગી બચી જાય.
મને માફ કરી દેજે. હું મારા દીકરાને પલે પલે મરતા મરતા જોઈ શકું. તમાશા કર્યો, મને માફ કરી દે.
પપ્પા, પપ્પા, શું કરો છો તમે? મને નથી ખબર ને કે આગળ જઈને શું થવાનું છે. એ કોઈએ કોઈએ રડવાનું નથી. મમ્મી પ્લીઝ, હું જેટલો પણ સમય છે ને એ સમયને તમારા બધાની સાથે એન્જોય કરીને જીવવા માંગુ છું.
ઠીક છે ભાઈ, મારા દીકરાને કઈ નહીં થાય, આપણી સાથે જ રહેશે અને આપણાનો યોગ્ય યોગ્ય સારવાર કરાવીશું.
પ્લીઝ.
મારા દીકરા, તને કઈ નહીં થવા દઉં.